પંજાબ પોલીસ દ્વારા તલવંડી ગામના ડ્રગ્સ માફિયા સોનુના ગેરકાયદે નિર્માણને ધરાશાયી કરાયું. પંજાબ પોલીસ દ્વારા તાજેતરમાં તલવંડી ગામના ડ્રગ્સ માફિયા સોનુના ગેરકાયદે નિર્માણને બુલડોઝરથી ધરાશાયી કરવામાં આવ્યું છે. સોનુ છેલ્લા 3 વર્ષથી ડ્રગ્સની તસ્કરીમાં સંકળાયેલો હતો અને તેના વિરુદ્ધ છ એફઆઈઆર નોંધાઈ હતી. સોનુના ગેરકાયદે નિર્માણને દૂર કરવાની કાર્યવાહી પંજાબ સરકારની ડ્રગ્સ વિરુદ્ધની ઝુંબેશનો ભાગ છે, જે રાજ્યમાં ડ્રગ્સના વ્યાપને નિયંત્રણમાં લેવા માટે કટિબદ્ધ છે. આ પગલાંથી ડ્રગ્સ માફિયાઓને કડક સંદેશો મોકલવામાં આવ્યો છે કે ગેરકાયદે પ્રવૃત્તિઓને સહન કરવામાં નહીં આવે. આ અગાઉ અભિનેતા સોનુ સૂદે પણ પંજાબ પોલીસની ડ્રગ્સ વિરુદ્ધની ઝુંબેશને સમર્થન આપ્યું હતું. તેમણે એક વિડીયોમાં જણાવ્યું હતું કે ડ્રગ્સના કારણે રાજ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થયો છે અને તેને રોકવા માટે પોલીસની કામગીરી મહત્વપૂર્ણ છે. સોનુના ગેરકાયદે નિર્માણને ધરાશાયી કરવાની આ કાર્યવાહીથી પંજાબ પોલીસની ડ્રગ્સ વિરુદ્ધની ઝુંબેશને વધુ બળ મળ્યું છે અને રાજ્યમાં ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે તેવો સંદેશો આપવામાં આવ્યો છે.